ઘોડેસવારીની થ્રિલ તમે પિકનિક સ્પોટ ઉપર કે પહાડોમાં ચારધામ યાત્રાઓ વખતે કે કોઈ પણ હિલ સ્ટેશન પર ગયા હોય ત્યારે તમે ઘોડેસવારીની થ્રિલ માણી હશે, પણ ઘોડેસવારીની વ્યવસ્થિત તાલીમ તમારે જોઈતી હોય તો એના માટે શું વ્યવસ્થા છે? અહીં તમને ઘોડેસવારીની બેઝિક ટ્રેનિંગથી માંડીને એડવાન્સ TRAINING સુધી પણ અહીં તમને સગવડ મળી રહેશે. અહીં ઘોડા રાખવામાં આવતા હોવાથી આ વિસ્તાર ઘોડા કેમ્પ તરીકે પણ જાણીતો છે. અમદાવાદ શાહીબાગ કેન્ટોનમેન્ટ વિસ્તારમાં આવેલી ગુજરાત માઉન્ટેડ પોલીસની આ અશ્વ તાલીમ કેન્દ્રની મુલાકાતે હું આપને લઈને આવ્યો છું અને આ એપિસોડમાં હું તમને બતાવીશ કે તમારે HORSE RIDING ની બેઝિક TRAINING લેવી છે તો એના માટે શું પ્રોસેસ છે, આ જગ્યા ક્યાં આવેલી છે અને શું શું કઈ રીતે તાલીમ કેટલી લાંબી હોય છે, કેટલી એની ફીસ હોય છે, સમગ્ર માહિતી તમને આ એપિસોડમાં હું આપવા જઈ રહ્યો છું. તો આ એપિસોડમાં બની રહેજો. આ ખૂબ જ એડવેન્ચરસ અને થ્રિલિંગ સાહસભર્યો એપિસોડ રહેવાનો છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને મારી ચેનલ ખબર અમદાવાદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું આપ સૌને એક નવા જ તરોતાજા થ્રિલિંગ અને એડવેન્ચરસ એપિસોડમાં લઈને આવ્યો છું. અત્યારે હું આવ્યો છું અમદાવાદ શાહીબાગ કેન્ટોનમેન્ટ વિસ્તારમાં આવેલી અશ્વ તાલીમ કેન્દ્રમાં. ટ્રેનિંગમાં લગભગ સિત્તેરથી પંચોતેર જેટલા તાલીમાર્થીઓ છે અત્યારે સિવિલિયન્સ. તો એ સિવિલિયન્સ તાલીમાર્થીઓ જે પણ છે એ લોકોએ રોજ સવારે છ થી આઠ દરમિયાન પોતાની અનુકૂળતાના સમયે આવવાનું હોય છે. ઘોડેસવારી માટે જ્યારે તાલીમાર્થીઓ આવે ત્યારે એમને માટે અહીં પાર્કિંગની વ્યવસ્થા છે. અહીં એ લોકોએ વેહિકલ પાર્ક કરીને પછી આ ઓફિસમાં આવીને અંદર આવવાનું હોય છે. સરસ કુદરતી વાતાવરણમાં આવેલી આ ઓફિસ, જ્યારે સ્ટુડન્ટ આવે ત્યારે તેમને અહીં જે કંટ્રોલ રૂમની ઓફિસ છે ત્યાં આવવાનું હોય છે અને પોતાના નામની નીચે સહી કરવાની હોય છે. તો તમારે જ્યારે પણ સ્ટુડન્ટ્સ આવે ત્યારે એમણે કંટ્રોલ રૂમની આ ઓફિસમાં આવીને આ રજિસ્ટરમાં સહી કરવાની હોય છે અને રજિસ્ટરમાં સહી થયા પછી તેમને જે તે નંબરનો ટોકન આપવામાં આવે છે. ધારો કે ચાર નંબરનો ટોકન આ મેળવ્યો હોય, પછી તમારે સીધું જઈને ત્યાં લાઇનમાં ઊભા રહેવાનું હોય છે અને વારાફરતી જેવો ઘોડો અવેલેબલ થાય એ રીતે તમને વારાફરતી ટ્રેનિંગમાં અંદર બોલાવવામાં આવે છે. આ જે વિભાગ છે તે બેઝિક તાલીમ કેન્દ્ર માટેના ઘોડાઓને અહીં રાખવામાં આવે છે અને ઘોડાના તબેલાની બિલકુલ સામે એક શેડની નીચે રાખેલા છે જીન, એટલે કે SADDle. ઘોડાને અહીંયાથી આ SADDLE ની જગ્યાએ લાવીને સવારે SADDle બાંધવામાં આવે છે.
અહીં જે તે ઘોડાને એના ગમાણમાંથી બહાર કાઢીને અહીં SADDle જ્યાં રાખેલા છે એ વિભાગમાં લાવવામાં આવે છે અને દરેક ઘોડાને વ્યવસ્થિત રીતે SADDle ફિટ કરવાની સૌથી પ્રથમ પ્રોસેસ હોય છે. એ SADDle તૈયાર કર્યા પછી એને મેદાનમાં લઈ જઈને TRAINING માં એના ભાગ લેવામાં આવે છે.
रुक भाई, आजा बेटा, दोनों साथ में पकड़। तू आज फर्स्ट में रहेगा। हम्म ऊपर ये पैर निकाल, पाँव दोनों रैंड क्लोज, एक नंबर पे।
કઈ વાંધો નહીં.
दोनों हाथ में रैंड पकड़ो, सीधे बैठो, सीना सामने, दो गज नजर सामने रखो, नीचे देखना नहीं है। अरे रैंड नजदीक से क्लोज पकड़ो, पाँव पूरा अंदर नहीं चला जाना चाहिए, पाँव खाली पंजा ही रहना चाहिए। એ દેખાય છે આપને જે નાનું આ ગ્રાઉન્ડ, એની અંદર એમને TRAINING આપવામાં આવે છે.
જેમ રઘુભાઈએ કીધું કે જ્યાં તાલીમાર્થીઓ જ્યારે નવા નવા એન્ટર થાય ત્યારે ઘોડા ઉપર એમનો કોન્ફિડન્સ આવે અને એમની SADDle ઉપર બેસવાની એમની પ્રોપર રીત થઈ જાય, લગામ પકડવાની પ્રોપર રીત થઈ જાય, ત્યાં સુધી એમને આ નાના ગ્રાઉન્ડમાં TRAINING આપવામાં આવે છે. અને આ નાના ગ્રાઉન્ડમાં TRAINING આપીને એ લોકો પૂરા કોન્ફિડન્સ થઈ જાય ત્યારે પછી એમને આ રેલિંગ પછીની મોટી રેન્જમાં લઈ જવામાં આવે છે. ત્યાં એમને દુડકી ચાલ શીખવાડવામાં આવે છે. ત્યાં તમે જોઈ શકશો કે ઘોડા બધા દુડકી ચાલમાં ચાલી રહ્યા છે. એટલે આ દુડકી ચાલની પ્રેક્ટિસ માટે એક કોન્ફિડન્સ આવી જાય, ઘોડા સાથે એક રિધમ આવી જાય, ત્યારે એમને એ રીતે પછી ત્યાં લઈ જવામાં આવે છે.
નમસ્તે, મારું નામ પંચાલીયા સમિતભાઈ છે. હું ચૌદ વર્ષનો છું. હું નરોડા વિસ્તારથી આવું છું. મેં યુટ્યુબમાં HORSE RIDINGના વીડિયો જોયા હતા, તો અહીંયા હું તાલીમ લેવા આવું છું. મને અહીંયા તાલીમ લઈને ખૂબ સરસ લાગે છે. અહીંયા બધા મને સારી રીતે શીખવાડે છે.
મારું નામ ગઢવી જયરાજસિંહ વિજયદાન છે. હું જશોદાનગર વિસ્તારમાંથી આવું છું. મારી ઉંમર બાર વર્ષ છે. મારા મોટા ભાઈને RIDINGનો શોખ હતો. મેં જોયું અને મને બી RIDINGનો શોખ થયો, તેથી હું અહીંયા આવું છું RIDING કરવા.
જેમ તમે જોયું હશે એમ અહીં બાર ચૌદ વર્ષના દીકરાઓથી માંડીને લેડીઝ પણ અહીંયા TRAINING માટે આવે છે. ઘણા બધા વિવિધ પ્રકારના લોકો જેમને HORSE RIDINGનો શોખ છે એ અહીં રોજ સવારે તાલીમ માટે આવે છે. આ અત્યારે જે બેચ ચાલે છે એ આખી ઓલ લેડીઝ બેચ છે. બધી લેડીઝોને એકસાથે ઘોડા પ્રોવાઈડ કરવામાં આવે છે અને એકસાથે એમની TRAINING થઈ રહી છે. સ્ત્રીઓ પણ, મહિલાઓ પણ ઘોડેસવારીમાં પોતાનો શોખ કેળવી રહી છે અને તાલીમ લઈ રહી છે.
अरे एक नंबर अंदर वाला रेन पकड़ो, अंदर वाला खींचो, दीवार साइड का रेन नजदीक से खींचो बाहर, सीधे बैठो, आगे झुको मत, सीधे बैठो, बड़ा दूध के जगह वो करो, अंदर वाला हाथ खींच, दीवार वाला, अरे खींच के अंदर अंदर साइड खींच, बाहर बाहर नहीं आनी चाहिए। दो नंबर, तीन नंबर, शाबाश, जगह, हाँ चलो दो, शाबाश, दो नंबर अच्छा हो रहा है आपका, तीन नंबर वेरी गुड, RIDING करो, अंदर आगे झुको मत, आगे झुको मत, सीधे बैठो। एक नंबर, दो नंबर थोड़ा पीछे लो, अब इसके पीछे चलने दो, शाबाश, चलो बाजू मोड़, शाबाश घोड़ा, एक साथ, शाबाश घोड़ा, जिससे आपका RIDING अच्छा होगा। घुटने दबाने हैं, पांव ऐसे और उठना है, उठक बैठक आपको करनी है। Up down up up down, अभी हाथ ऊपर ऊपर रहेंगे और अप डाउन करना है, ठीक है। Up down up down, एक नंबर पे आगे
જ્યારે તાલીમ પૂરી થઈ જાય છે એના પછી ઘોડાને એને ઘોડાએ જે પોતાનું કામ કર્યું છે એ બાબતે એને શાબાશી આપવામાં આવે છે અને પછી ઘોડા પરની પોતાની ગ્રીપ મજબૂત કરવા માટે તાલીમાર્થીઓ રકાબ પરથી પગ છોડીને તે ઇન્સ્ટ્રક્શન પ્રમાણે પોતાની કસરત કરે છે કે જેથી એમને ઘોડા સાથેની ગ્રીપ પ્રોપર રહે અને ઘોડા સાથેનું એમનો તાલમેલ બની રહે.
घोड़ा, शाबाश, खड़ा। सभी की एक साथ जैसे पोजीशन, शाबाश। अप अप बोलने के साथ आप अपना दाहिना हाथ और दाहिना पांव निकाल देंगे। अप, उतर जाओ, पेगड़े पे खड़े हो जाना है। अरे जंप मार के नीचे नहीं उतरना है, पेगड़े पे रकाब पे खड़े हो जाओ। हाँ, अभी बोलो रेडी अप, क्रॉस हो जाओ और नीचे लाओ।
હાય, મારું નામ આકાંક્ષા અધવાની છે. હું સત્તર વર્ષની છું અને હું ઇન્દિરા બીચથી આવું છું અહીંયા દરેક સવારે. અહીંયાના ઘોડા છે ને એ બહુ જ ટ્રેન છે. અમે ટ્રેન નથી, પર એને કંઈ કંઈક પણ સર કહે ને એ માની જાય. અને અહીંયાના સર પણ બધા જ સારા છે અને એની TRAINING છે ને વન ઓફ the best છે અમદાવાદમાં, આખા ગુજરાતમાં જ બેસ્ટ છે એકચ્યુઅલી. એક વિડીયોમાં હું જોયો હતો કે રાઇડર્સ કેવી રીતે કોમ્પિટિશનમાં જાય, તો એ જોઈને મને શોખ લાગ્યો કે મને પણ HORSE RIDING શીખવી જોઈએ.
હેલો, મારું નામ નિશ્રા પંચાલ છે. હું નરોડાથી આવું છું. મારી એજ ટ્વેન્ટી ફોર યર્સ છે. ઓલિમ્પિક્સમાં ને એ બધી રીતે સોશિયલ મીડિયામાં હોર્સીસના વિડીયોઝ જોતા હોઈએ, લાઈક કોમ્પિટિશન્સ જોતા હોઈએ, તો ત્યારથી I was મને એમ હતું કે મારે બી જોઈન કરવું છે. અહીંયા જ્યારે એડમિશન માટે આવ્યા ત્યારે હોર્સેસ, સ્ટાફ જોઈને હું વધારે ઇન્સ્પાયર થઈ ગઈ. સ્પેશિયલી એમ એસ બારોટ સરને રાઇડિંગ્સ ને બધું જોઈને બહુ જ ઇન્સ્પાયર થઈ ગઈ હતી. અહીંયા જોઈન થયા પછી સ્ટાફનું અને એટલું બધું સારું અમને એમની હેલ્પ મળી રહી છે, એમનું ગાઈડન્સ મળી રહ્યું છે કે આઈ એમ બહુ જ હું અહીંયા થ્રિલ એક્સપિરિયન્સ કહી શકાય એવું હું કહું છું. પહેલાં શરૂમાં આપણે હોર્સેસથી બીતા હોઈએ, બટ અહીંના ગાઈડર્સ તમને એટલી સારી ટ્રેનિંગ્સ આપે, એમના ઇમોશન બધું સમજાવે, તો હવે મને બીક નથી લાગતી. સો I request all કે તમને જોઈન કરવું હોય તો it's too good to join.
Barot સાહેબ એકદમ મળતાવડા સ્વભાવના વ્યક્તિ છે, બહુ જ નેકદિલ અને બહુ જ નિખાલસ વ્યક્તિ છે. અહીં તમે જ્યારે સ્ટુડન્ટ તરીકે તાલીમ લેવા માંગતા હોય તો આપણે બારોટ સાહેબ પાસેથી જાણીએ કે શું ફીનું સ્ટ્રક્ચર હોય છે.
અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી જે HORSE RIDING શીખવવામાં આવે છે તેની અંદર ડોક્યુમેન્ટ્સના ભાગરૂપે જે કંઈ ડોક્યુમેન્ટ્સ લાવવાના હોય છે, હું એ એની વિગતે આપને ચર્ચા કરીશ અને જણાવીશ. જે એની અંદર ઉમેદવારનું બાંધણી પત્રક ભરવાનું હોય છે અને એના સાથે સાથે વાલીનું સંમતિ પત્રક બી આપવાનું હોય છે. એના સાથે જે ડૉક્ટરી શ્રી હોય છે એના ટિટનેસ ઇન્જેક્શન લીધેલું છે તે બદલનું ડૉક્ટરશ્રીનું સર્ટિફિકેટ, બ્લડ ગ્રુપનું ડૉક્ટરનું સર્ટિફિકેટ, એના સાથે સાથે જો વિદ્યાર્થી હોય અને કોલેજના વિદ્યાર્થી હોય તો એનું બોનાફાઇડ સર્ટિફિકેટ લાવવાનું રહેતું હોય છે. એક પાસપોર્ટ સાઇઝનો ફોટો આપવાનો હોય છે. એડમિશન આપવા માટેની જે ઉંમર છે તે બાર વર્ષથી ઉપરના કોઈપણ તાલીમાર્થી તાલીમ લઈ રહે લઈ શકે છે અને પચાસથી સાઠ વર્ષના આગળના જો કે એનાથી બી ઉપરના તાલીમાર્થી તાલીમ લેવા માટે ઈચ્છા ધરાવતા હોય તો એમની હેલ્થ ને ધ્યાનમાં રાખી અને પોતાની બોડી એમાં કેટલી કાર્યરત છે, કેટલું કામ કરી શકે છે તેના ભાગરૂપે એમ એમને એડમિશન આપવામાં આવતું હોય છે. એમનું ફીસનું ધોરણ છે વિદ્યાર્થી માટે અને સરકારી કર્મચારી માટે. સરકારી કર્મચારી જો તેનું I card આપતા રજૂ કરતા હોય અને વિદ્યાર્થી એમનું બોનાફાઇડ સર્ટિફિકેટ રજૂ કરતા હોય તો એમના માટેની એક હજાર રૂપિયા ફીસ છે બેઝિકની, અને આમ પબ્લિક માટે બે હજારની ફીસનું ધોરણ રાખવામાં આવેલ છે. દસથી બાર ઘોડાઓથી તાલીમ આપવામાં આવે છે. પચીસથી ત્રીસ મિનિટનો અમે એક વિદ્યાર્થીને સમયગાળો આપતા હોય છે. દરેક તાલીમાર્થી અહીંયા તાલીમ લેવા માટે ઈચ્છા ધરાવતા હોય, અમે એમનું રજિસ્ટ્રેશન કરીએ છીએ. રજિસ્ટ્રેશનની અંદર અમારા પાસે જો વેઇટિંગ હોય તો તમામ જે કંઈ વેઇટિંગ વિદ્યાર્થીઓને, વેઇટિંગ તાલીમાર્થીઓને અમે અમારી બેચ જે પૂરી થવાની એના સમયના પંદર દિવસ પહેલાંથી અમે તમામને ટેલિફોનથી જાણ કરી અને એવા તાલીમાર્થીઓને સૂચિત કરીએ છીએ કે ભાઈ આપ આપનું રજિસ્ટ્રેશન થયેલું છે તો આપ ઘોડેસવારીની તાલીમ લેવા માટે ઈચ્છા ધરાવતા હો તો એકથી પાંચ તારીખના સમયની અંદર આવી અને આપ ફોર્મ ભરી જાઓ અને આપના જે ડોક્યુમેન્ટ છે તે આપ ક્લિયર કરી જાઓ. એડવાન્સ અને બેઝિક બંનેનો સમયગાળો ત્રણ ત્રણ માસનો હોય છે. ત્રણ ત્રણ માસની ફીસ ભેગી લેવામાં આવતી હોય છે. શિયાળો, ઉનાળો એ સમયમાં તો અમારી તાલીમ ચાલુ જ રહેતી હોય છે, પરંતુ ચોમાસા સમય દરમિયાનમાં અમારા ગ્રાઉન્ડની અંદર અગર જો પાણી ભરાઈ જતું હોય કે ઘોડાઓ ચાલી શકે તેવી કન્ડિશન ના હોય એવા સંજોગોમાં અમે આ તાલીમાર્થીઓને તાલીમ આપી શકતા નથી અને એ સમયમાં અમારે એમની તાલીમ પીરિયડ ડ્રોપ કરીએ છીએ. અમારા RIDING ક્લબની અંદર જે પણ તાલીમાર્થી આવતા હોય છે તેની અહીંયા અમે એમના સાથે કોઈ પણ હાદસો ના બને, કોઈ પણ અકસ્માત ના બને તે બાબતની અમે પૂરેપૂરી તકેદારી રાખતા હોઈએ છીએ. એવું નથી કે વાલીની સંમતિ પત્રકની અંદર વાલીને સંમતિ લઈ લીધી જેથી કરીને કે કોઈ પણ હાદસો બને તો એમ કે અમે અમારી જવાબદારી ટાળીએ. બને ત્યાં સુધી અમારે એવા અમારી અને અમારા તાલીમાર્થી જે આપતા કર્મચારીઓની પૂરેપૂરી કોશિશ એવી હોય છે કે કોઈ પણ અજુગતો હાદસો ના બને અને તમામ તાલીમાર્થીઓને સારી રીતે તાલીમ આપી શકીએ.
કોઈ વાલીને એવી ઈચ્છા થાય કે મારી દીકરીને કે મારી બહેનને કે મારી ફિયોન્સીને TRAINING માટે મોકલવી છે, તો તે નિસંકોચ અને નિશંકપણે અહીં મોકલી શકે છે, કેમ કે અહીં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી ઘોડેસવારીની TRAINING અપાય છે. તેથી યુવતીઓ સાથે કોઈ જાતના અણબનાવ ના બને કે કોઈ જાતનો અનિચ્છનીય બનાવ ના બને એ બાબતની પૂરી કાળજી લેવામાં આવે છે. એટલે કોઈ પણ એકલી યુવતી પણ અહીં ખુશી ખુશી HORSE RIDING TRAININGમાં જોડાઈ શકે છે અને તે બાબતે અહીંનું તંત્ર ખૂબ જ સજાગ અને ખૂબ જ સચેત છે. આ એપિસોડ શૂટ કરતાં કરતાં હું આપને એક વધારાની માહિતી આપી દઉં કે અહીં શાહીબાગની કેન્ટોનમેન્ટ વિસ્તારની અશ્વ તાલીમ કેન્દ્રમાં મેં પોતે પણ ત્રણ દાયકા પહેલાં TRAINING લીધેલી છે અને હું પણ અહીંનો વિદ્યાર્થી રહી ચૂક્યો છું. મેં પણ અહીં આ અશ્વ તાલીમ કેન્દ્રમાં પૂરેપૂરી HORSE RIDINGની TRAINING લીધેલી છે. અશ્વ તાલીમ કેન્દ્ર ઉપરનો આ વિશિષ્ટ એપિસોડ હું આશા રાખું છું કે આપને ગમ્યો હશે.
ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને મિત્રો અને સગા સંબંધીઓ વચ્ચે શેર કરજો. શક્ય છે કે આ વિડીયો જોયા પછી તમારા જ મિત્રગણમાંથી, તમારા જ સગા સંબંધીઓમાંથી કોઈકને આ હોર્સ રાઇડિંગ ટ્રેનિંગ લેવાની ઈચ્છા થાય તો આ વિડીયોને તમે શક્ય એટલો વધારે શેર કરજો. આ સાથે હું Shashikant Vaghela is signing off. આજના વિડીયોને હું આ સાથે અહીં વિરામ આપું છું. આપ સૌના સાથ સહકારની અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.